રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે રાપર તાલુકા પંચાયત પ્રમુખ કેસરબેન બગડાના અધ્યક્ષસ્થાને આગામી વર્ષ 2024-25ની સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ પ્રકારના વિકાસના કામો માટે ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત રાપર તાલુકા પંચાયતની કારોબારી સમિતિની બેઠક તથા તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિની બેઠક મળી હતી, જેમાં રાપર તાલુકા પંચાયત પ્રમુખ કેસરબેન બગડા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, સામાજિક ન્યાય અને સમિતિના ચેરમેન કિશોર મહેશ્વરી, તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જુએજા, હિસાબનીશ દિનેશભાઈ સુથાર, ઉપપ્રમુખ ભાવેશ પટેલ, હમીરજી સોઢા, રાજુભા જાડેજા, નશાભાઈ દયા, વિનુભાઈ થાનકી, કૌશિક બગડા, કાનજીભાઈ ગોહિલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સને 2024-25ના વર્ષનું સુધારેલ તથા અને 2025-26ના વર્ષના અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું.